લીમડો પીવાના ફાયદા. ફાગણ પૂરો થાય અને ચૈત્ર શરૂ થાય અને એ સાથે સાથે સૂર્યનારાયણ દેવના તીખા તડકા વધુ આકરા લાગવા માંડે, પરંતુ આપણું આયુર્વેદ શાસ્ત્ર અને આપણી જૂની પરંપરાઓ આપણને શીખવાડતી ગઈ છે કે ચૈત્ર મહિનામાં જો લીમડાનું સેવન કરશો તો લોહીનું શુદ્ધિકરણ થશે અને અજાણ્યા રોગોથી પણ મુક્તિ મળશે. નમસ્કાર, હું છું Kalpvruksh Swami અને આજે વાત કરવી છે લીમડાના પાન અને મોર પીવાના ફાયદા વિશે. કડવા લીમડાનું મૂલ્ય આયુર્વેદ શાસ્ત્રમાં સાચા મોતી જેટલું લખાયું છે. આપણા ઘરની આસપાસમાં જો ક્યાંય પણ લીમડો હોય તો એ આપણા ભાગ્ય છે, પરંતુ એ જ લીમડાના પાન અને મોર જો આપણા પેટમાં જાય તો એ આપણા અહો અહો ભાગ્ય છે. ટૂંકમાં કહું તો લીમડો એ ફક્ત વૃક્ષ નથી, પરંતુ પ્રકૃતિ દ્વારા દેવામાં આવેલી અમૂલ્ય બક્ષિસ છે. હવે જોઈશું લીમડો પીવાથી કેટલા ફાયદા થાય છે. નંબર 1, ચૈત્ર મહિનામાં જો લીમડાનું દાંતણ ફક્ત 15 વાર કરવામાં આવે તો દાંત સંબંધિત અનેક તકલીફો દૂર થશે. નંબર 2, લોહીમાં બગાડ હોય અને એ ચામડીના રોગ દ્વારા બહાર દેખાતો હોય તો લીમડાના કૂણા પાન અને મોર ફક્ત મુઠ્ઠીમાં સમાય એટલા લેવાના અને રાત્રે પાણીમાં પલાળી વહેલી સવારે સૂર્યનારાયણ દેવને નમન કરી ભૂખ્યા પેટે એ ગાળેલું પાણી પી જવાનું. ચૈત્ર મહિનામાં જો 30 દિવસ આટલું કરવામાં આવે તો ચામડીના રોગો દૂર થાય છે અને લોહીનું શુદ્ધિકરણ થાય છે. નંબર 3, ચામડીના અજાણ્યા નાના મોટા રોગના નિવારણ માટે લીમડાના થોડા પાન ગરમ પાણીમાં નાખી એ પાણીથી સ્નાન કરવામાં આવે અને એ ચૈત્ર મહિનામાં દરરોજ કરવામાં આવે તો અચૂક ચામડીના રોગો પણ દૂર થાય છે. નંબર 4, જેને માથાના વાળ સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, જેમ કે વાળનું કુપોષણ, ખોડો થઈ જવો, ખરતા વાળ, એ બધા માટે પણ લીમડો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. લીમડાના પાણીથી માથું પલાળી લીમડાનું તેલ જો નાખવામાં આવે તો અચૂક એ તકલીફો દૂર થાય છે. નંબર 5, જેને મોઢા ઉપર ખીલની પ્રોબ્લેમ રહેતી હોય એમણે લીમડાનું પાણી રોજે પીવું જોઈએ અને લીમડાનું પાણી દરરોજ મોઢા ઉપર સ્પ્રે કરવું જોઈએ. જો દિવસમાં 4થી 5 વાર આવી રીતે લીમડાનું પાણી એ સ્પ્રે કરવામાં આવે તો ખીલની સમસ્યાઓ નાબૂદ થઈ અને ચહેરો તાજગીભર્યો થઈ જાય છે. નંબર 6, નાના બાળકોને અથવા વડીલોને જો પેટમાં કૃમિ થતા હોય અથવા ગેસ બનતો હોય એમણે દરરોજ એક ગ્લાસ લીમડાનું પાણી પીવું જોઈએ, જેનાથી ગેસની તકલીફ પણ દૂર થાય છે અને પેટમાં જન્મતા કૃમિ, કીડા કે ખરાબ બેક્ટેરિયાથી પણ રાહત મળે છે. પ્રિયજનો, આવા નાના મોટા ફાયદા તો અગણિત છે, પરંતુ એક નાનકડી મારી વિનંતી છે કે આપણામાંથી કોઈ પણ જો લીમડો પીશે તો ફાયદો તો થશે જ, પરંતુ એના પાન, કૂપળો કે પછી મોરને તોડીએ તો એના બદલામાં આપણે એને પગે લાગજો, બની શકે તો લીમડાને પાણી પાજો અને આ વર્ષમાં એક લીમડાનો છોડ આપણા તરફથી આપણે ઉગાડી શકાય અને જો એ લીમડો મોટો થશે તો પક્ષીઓને પણ આશરો મળશે અને મનુષ્યને પણ ફાયદો થશે. ફરીવાર કહું છું કે લીમડો એ ફક્ત વૃક્ષ નથી પણ પ્રકૃતિની ભેટ છે. અને હા, લીમડો પીવાથી કોઈ જ નુકસાન થતું નથી, એના ફાયદાઓ જરૂર થશે, અમુક દેખાશે અને અમુક અનુભવાશે.
માટે બસ આળસ છોડો, ઊભા થાઓ, લીમડા દેવને પગે લાગી એક મુઠ્ઠી પાન કે કૂપળ અથવા મોર લાવી સ્વચ્છ પાણીમાં ધોઈ 6 કલાક પલાળો અથવા મિક્સરમાં નાખી ગ્રાઇન્ડ કરો અને ગાળી અને ઠાકોરજીને ધરાવી અને પ્રસાદના રૂપમાં ફક્ત એક જ ગ્લાસ દરરોજ પીવો અને પરિવારને પણ પીવડાવો. वैसे देखा जाए तो ये जिम्मेदारी बहनों की है, अपने घर में सबको तंदुरुस्त रखना वो घर की स्त्रियां ही कर सकती है। हाँ, पता है कि सबको कड़वा स्वाद अच्छा नहीं लगता, लेकिन जब बुखार आएगा तब दवाई की गोली क्या मीठी होगी? आज नहीं तो कल कड़वा पीना तो पड़ेगा ही। અને હા, તમારા માટે છુટ્ટી છે, દિવસે પીવો કે રાત્રે, જ્યારે તમને ભાવે કે ફાવે કે યાદ આવે, ગમે તે ટાઈમે જો લીમડો પીવાશે કે ખવાશે તો એ ફાયદાકારક જ છે. બસ ધ્યાન એટલું રાખવાનું છે કે ગર્ભવતી નારીએ પેટનું બાળક 4 મહિનાનું હોય એ દરમિયાન ન પીવું, 5 મહિનાનું થાય પછી વાંધો નથી. અને જો લીમડો પીવો જ હોય તો અડધો ગ્લાસ, અને એ પણ ઓછો કડવો કરીને, મતલબ કે લીમડાના રસમાં વધારે પાણી નાખીને પીવું જોઈએ. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.